તો આ તરફ વડગામની કોદરામ દૂધ મંડળીમાં વિવાદ પરાકાષ્ઠાએ પહોંચ્યો છે. પંખાથી અગિયાર લાખના દૂધની ઘટ પર હવે આરપારની લડાઈ જોવા મળી રહી છે. દૂધ મંડળીમાં પશુપાલકો અને ચેરમેન હવે આમને સામને આવી ગયા છે. ચેરમેને પશુપાલકોને જ ખોટા ઠેરવ્યા છે અને કહ્યું છે કે ઉપજાવેલી વાતો છે. અગિયાર લાખના દૂધની ઘટ એ બનાસ ડેરીએ આપેલો દંડ છે તેવું ચેરમેને જણાવ્યું છે. દૂધની કપાત છ લાખ છે, બાકી અન્ય દૂધ મંડળીનો દંડ છે. ચેરમેનના આરોપો બાદ પશુપાલકોમાં રોષ આ સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. પુરાવા સાથે ભ્રષ્ટાચાર થયો હોવાનો પશુપાલકો દાવો કરી રહ્યા છે. વાઉચર નંબર સત્તરસો ત્રેવીસમાં જ એક સાથે અગિયાર લાખ દૂધની ઘટ હોવાની વાત પશુપાલકો કરી રહ્યા છે. બનાસ ડેરીએ માત્ર પચાસ હજાર રૂપિયા દંડ ફટકાર્યો છે.
બધી બધી પાયા વિહોણી વાત છે. આ લોકો રાજકીય સ્ટન્ટ છે અને એ બધા કોંગ્રેસી છે. એના લીધે જસુભાઈ પોતે તો કોંગ્રેસનો મહામંત્રી છે, એના માટે આ સ્ટન્ટ ઊભું કરેલું છે. એ ચૂંટણી લડવા માગે છે, ચૂંટણીમાં જીતી ન થાય ત્યાં, એના માટે આ બધું કરેલું છે. જે અગિયાર લાખ રૂપિયા છે ને એ ત્રણ વર્ષથી કપાત થયેલી છે. અમારી મંડળીમાં સુવિધાઓ નથી, કે બધી અલગ અલગ કપાતો થયેલી છે, એનાથી લીધે આ બધું અને મુદ્દો બનાવ્યો છે. નહીં કહેતા નહીં. અને અસુવિધાઓના કારણે અમુક અમુક તો સફાઈના ને એવા બધા જે તે સગવડો નથી તે આઈએસઓના ને એવા બધા કાયદાને લીધે દંડ મળે જ ગયેલા છે, એના આ બધા પૈસા કપાત થયેલા છે. એના લીધે નફો ઓછો, બે હજાર સુવિધાઓના લીધે નફો બાર ટકા જ દૂધ છે ભેંસનું, અઠ્યાસી ટકા દૂધ છે ગાયનું, એના લીધે ભાવ વધારો.
વાર્ષિક અહેવાલ જે એમનો જ બનાવેલો છે, એ વાર્ષિક અહેવાલની અંદર એમને મિલ્ક ઘટ ખાતે એમના વાઉચર નંબર સત્તર ત્રેવીસ મિલ્ક ઘટમાં અગિયાર લાખ રૂપિયા દર્શાવેલા છે અને એની નીચે પેનલ્ટી જે એમનું વાઉચર નંબર છે સત્તર ચોવીસ, એ પેનલ્ટીમાં પચાસ હજાર રૂપિયા દર્શાવે છે. તો આપના માધ્યમથી હું આ એક સ્પષ્ટ કરવા માગું છું.
વધુ માહિતી સાથે સંવાદદાતા કમલેશ જોડાઈ ગયા છે. કમલેશ, વડગામની કોદરામ દૂધ મંડળીમાં વિવાદ હવે સાતમા આસમાને પહોંચ્યો છે. ચેરમેન અને પશુપાલકો આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો જે રીતે કહી શકાય કે વડગામની જે કોદરામ દૂધ મંડળી છે તે એક બાદ એક તેની ઉપર આક્ષેપો થઈ રહ્યા છે. ગઈકાલે જે જે પશુપાલકો હતા તેમને કહી શકાય કે રેલી કાઢી અને રજૂઆત કરતી કરી હતી અને તેઓની એક માંગણી છે. તેઓ કાલે રેલી સ્વરૂપે ડેરી આગળ પહોંચ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. જે વિરોધ પ્રદર્શન કરવાનું એક એમનું મુખ્ય કારણ છે કે જે ડેરીના જે ચેરમેન છે તેમના દ્વારા સાડા છ ટકા જેટલો જે દૂધ ભાવ વધારો છે તે ફાળવવામાં આવ્યો હતો, ત્યારે પશુપાલકો વિરોધ કર્યો હતો કે ભાઈ, આટલો તમે દૂધ વધારો કેમ ફાળો છો? ત્યારે તેમના દ્વારા એવું જણાવવામાં આવ્યું કે અગિયાર લાખ રૂપિયાની દૂધની ઘટ છે, ત્યારે જે ઓન રેકોર્ડ છે તેની અંદર અગિયાર લાખ રૂપિયાની દૂધ ઘટ છે અને પચાસ હજાર રૂપિયા જે છે તે તેમની જે પેનલ્ટી છે, એટલે જે અત્યારે જે તેમને નિવેદન આપ્યું છે જે ચેરમેને કે તેની જે પેનલ્ટી અને બધું થઈને અગિયાર લાખ રૂપિયા, ત્યારે પશુપાલકો સામે આક્ષેપ કરી રહ્યા છે કે જો પેનલ્ટી જ છે તો અગિયાર લાખ અને પચાસ હજાર કેમ એક એક જ કોઠામાં નથી દર્શાવી અને બંને અલગ અલગ દર્શાવ્યા છે. એટલે પશુપાલકો પણ કહી રહ્યા છે કે જે અગિયાર લાખ રૂપિયા છે તેમનું ભ્રષ્ટાચાર છે, એટલા માટે તેમને દૂધની ઘટમાં દર્શાવ્યા છે અને પચાસ હજાર રૂપિયા જે પેનલ્ટી છે એ બનાસ ડેરી આપેલી છે એટલા માટે અલગથી દર્શાવી છે. એટલે ક્યાંક ને ક્યાંક અગિયાર લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે તેવું અત્યારે તો પશુપાલકો કહી રહ્યા છે. જી.
જી કમલેશ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.